નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પવારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠાથી સાબરકાંઠાથી અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પવિત્ર શ્રાવણ માસનો આજે છે બીજો સોમવાર. તલોદ શહેર સહિત તાલુકા પંથકના શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદથી શિવ મંદિરો ગુંજી ઉઠ્યા છે. દેવાધિદેવ મહાદેવ ઉપર વિવિધ પ્રકારના અભિષેક, પૂજા અર્ચના અને આરતીનો લાહવો લઈ ભાવિક ભક્તો ધન્ય બન્યા છે. ઉજેડિયા વૈજનાથ મહાદેવ, ખેરોલ નરનારાયણ દેવ મહાદેવ, વજાપુર મહાકાલેશ્વર મહાદેવ, બોરિયા બેચરાજી બેચરાજી નીલકંઠ મહાદેવ, તલોદના એકલિંગેશ્વર મહાદેવ, અણિયોડ મુજેશ્વર મહાદેવ, બિલેશ્વર મહાદેવ, ઉમેદપુરા સહિતના પૌરાણિક શિવ મંદિરોમાં સવારથી જ ભક્તોની કતારો જોવા મળી છે. શિવ મંદિરમાં ધાર્મિક પૂજા વિધિને કારણે સમગ્ર પંથકમાં ભક્તિમય માહોલ પ્રસરી ચૂક્યો છે. Reporter Dilip Parmar, S D news Gujarati, Sabarkantha.